નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે માહિતી લેવાની છે કે હવે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવું છે અને શિયાળુ પાકનું વાવેતર કરતા હોય ત્યારે આપણે બધાને એક જ ચિંતા હોય છે કે વાવેતર કરતી સમયે પટ શેનો આપવો અને આપણા પાકની અંદર જે આપણે ફૂગ આવતી હોય એને કઈ રીતે રોકી શકીએ. આમ તો ફૂગના ઘણા બધા પ્રકાર છે, જેવી રીતે સોઇલ બોર્ન એટલે કે જમીનજન્ય ફૂગ હોય, સીડ બોર્ન બિયારણ દ્વારા જે ફૂગ આપણે ડેવલપ થાય છે અને હવા દ્વારા ફેલાતી એરબોર્ન, એટલે સીડ બોર્ન, સોઇલ બોર્ન, એરબોર્ન, આ જે ત્રણેય ફૂગ છે એના વિશેની માહિતી લેવાની છે ને એને આપણે કઈ રીતે નિયંત્રણમાં લઈ શકીએ એ તમામ વસ્તુ છે આપણે જયેશભાઈ પાસેથી જાણવાની છે. આપણા ગુજરાતના જાણીતા કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા આપણી સાથે ઉપસ્થિત છે. એટલે સૌપ્રથમ તો જયેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર પરેશભાઈ. હવે
જયેશભાઈ, અમારો જે પ્રશ્ન છે ને એ એક પાકનો નથી, અમારો ખેડૂત ભાઈનો પ્રશ્ન અલગ અલગ દરેક પાકનો છે.
હા હા
આમ તો અત્યારે જે શિયાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે જેની અંદર ધાણા, જીરું, ચણા હોય, ઘઉં હોય, લસણ ડુંગળી હોય, શાકભાજી હોય, રાયડો હોય, વરિયાળી હોય, કોઈ પણ પાક છે અમારા ખેડૂતોનો વાવવો છે તો અત્યારે પહેલાં તો પટ એમાં આપવાનો હોય તો સીડ ટ્રીટમેન્ટ તરીકે પટ કઈ રીતે આપવો, કેવી કેવી દવાઓનો આપવો એ અલગ વિસ્તારથી આપને અમને સમજાવો.
હમ જો પહેલી વસ્તુ કે આપણે કોઈ પણ પાકમાં જ્યારે બીજ માવજત કરવામાં આવે છે ત્યારે એ આપણે જમીનજન્ય જે કંઈ ફૂગ હોય કે જમીનજન્ય કે કંઈ જીવાત હોય, રોગ હોય, એના માટે આપણે બીજ ઉપચાર કરતા હોય.
હમ હમ
જેમ કે મગફળીમાં આપણે થાયોમિથોક્ઝામનો પટ મારીએ છીએ, ફૂગનાશકનો પટ મારીએ છીએ કે જેનાથી આપણને એમાં કાળી ફૂગ ન આવે કે સફેદ ફૂગ ન આવે અથવા સુકારો ન આવે અથવા એમાં મુંડા ન આવે.
હમ હમ
હવે પહેલી વસ્તુ તો પરેશભાઈ, જમીનજન્ય જે કંઈ વસ્તુ હોય ને એને નિયંત્રણ કરવી બહુ અઘરી છે.
હમ
આપણે જે કાંઈ બધાય પ્રકારના પ્રયત્ન કરીએ એ બધાય પ્રયત્નમાં આપણે કરવા છતાં પણ આપણને 40% જ પરિણામ મળશે એમ ગણવાનું રહે.
હમ
આપણે ચોમાસે પણ હું જ્યારે વીડિયો મૂકતો હતો ત્યારે કહેતો કે મુંડામાં આપણે બધાય પર પ્રયત્ન કરશું ત્યારે 40% 50% નિયંત્રણ થશે. એવી જ રીતે ચણા, ધાણા, જીરું, લસણ, ડુંગળી કે શિયાળુ પાક જે કંઈ છે એના સુકારા માટે આપણા બધાય પ્રયત્ન કરશું, પટ મારવાનો, પાછળથી પિયતમાં આપવાનું, ત્યાર પછીના ખાતરના નિયંત્રણ છે, અમુક ખાતર આપવાનું, આ બધું કરવાથી આપણને એમાં 40-50% જેવું નિયંત્રણમાં.
હમ
હવે પટ મારવાની વાત આવે એટલે પહેલી વસ્તુ તો કે મેજોરિટી આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે ભલામણ છે એમાં કોન્ટેક્ટ ફૂગનાશકની ભલામણ છે.
હમ હમ
એની વાત કરીએ તો કે મેન્કોજેબ કોઈ પણ બિયારણ હોય 1 કિલો એ 3 ગ્રામ નાખવાનું, અથવા થાયરમ છે અથવા કેપ્ટન છે અથવા મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડેઝિમ છે અથવા મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે અથવા મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝિલિન છે અથવા થાયરમ પ્લસ કાર્બોક્સિન છે.
હમ બરાબર. હમ
આ બધી ફૂગનાશકના પટ આપવાથી એના અસરકારક પરિણામ મળે છે.
હમ
પણ લેટેસ્ટ જોઈએ તો કાર્બોક્સિન પ્લસ થાયરમ એટલે કે જે ધાનુકાનું વિટાવેક્સ આવે છે એના પણ રિઝલ્ટ સારા છે.
હમ
ત્યાર પછી મલ્ટીનેશનલ કંપની એટલે કે જે આપણી ભારતની કંપનીઓમાં પ્રોડક્ટ નથી, બહારની કંપનીની પ્રોડક્ટ છે એની વાત કરીએ તો એમાં અત્યારે બાયરનું જે એવરગોલ્ડ કરીને છે 1 કિલો એ 1 mlનો પટ મારવાથી એના પરિણામ પણ ઘણા બધા સારા મળે છે અને ઉત્પાદનમાં પણ સુકારામાં પણ સારો એવો ફેર પડે.
હમ
ત્યાર પછી એક બીએસએફનું સિસ્ટીવા કરીને છે, 1 કિલો એ 1થી 2 mlનો એનો પટ મારવાથી એના પણ પરિણામ સારા મળે. હવે આ પટ મારી દીધો એટલે એવું નથી કે સુકારો નથી આવવાનો, ભલે પ્રોડક્ટ બહુ મોંઘી છે, પણ જ્યારે આ પટ માર્યા પછી વાવેતર કરે ત્યાર પછી બીજું પિયત જ્યારે આપવાનું થાય ત્યારે જો જૈવિકમાં જવું હોય તો શક્ય હોય તો જૈવિકમાં જવાની આપણી ભલામણ હોય છે કે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા એકલા પાઈ દે તોય ભલે, અને ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બે મિક્સ પાઈ દે.
હમ હમ હમ
જેમ કે પાક ઉપર આધાર રાખે, જીરું છે, ધાણા છે, ચણા છે, એમાં ખાલી ફક્ત ટ્રાઇકોડર્મા એક બેક્ટેરિયા પિયત સાથે આપશે તોય ચાલશે.
હમ હમ
પણ જ્યારે લસણ ડુંગળી જેવા પાક છે તો એમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બે બેક્ટેરિયાની એપ્લિકેશન કરવાની રહે.
હમ
પછી પેલી વસ્તુ તો એ રહેશે કે શિયાળુ પાક જે કંઈ હોય અને તમારી જે આગાહી હોય કે દાખલા તરીકે હવે પવન જે આપણે શિયાળામાં ઉગમણોથી એટલે કે ઈશાન દિશામાંથી ઉગમણોથી આવતો હોય, જ્યારે આથમણોથી પવન આવે છે ત્યારે ઝાકળનું પ્રમાણ વધે છે, તાપમાન વધે છે, તો એવા સમયગાળામાં પિયત આપવાનું ટાળવું, ત્યારે પિયત આપવું નહીં.
હમ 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 હમ
અને જો પિયત આપવું હોય તો નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર એટલે કે યુરિયા છે, એમોનિયા છે, એવું તો ક્યારેય ન આપવું.
હમ
એ આપવું હોય તો છંટકાવમાં તમે લઈ શકો, અથવા જ્યારે ઠંડી હોય અને પિયત આપવાનું હોય ત્યારે નાઇટ્રોજનવાળા ખાતર લઈ શકાય.
હમ હમ
હવે જ્યારે પાણી આપવાનું છે ત્યારે કોઈ પણ ફૂગનાશક મેન્કોજેબ પ્લસ મેટાલિક્ઝિલ કે મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિન કે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલ, આવી સારી ફૂગનાશક પિયત પહેલાં એક ઘાટો છંટકાવ કરવાનો.
હમ હમ હમ
પિયત જ્યારે આપતા હોય ત્યારે પિયત સાથે ફૂગનાશક પાણી સાથે પીવડાવવાની, અને પિયત આપ્યા પછી હલાય એવું થાય ત્યારે પાછો એક છંટકાવ કરવાનો.
હમ
ગઈ સાલ આપણે જીરુમાં આવી રીતે 3 વખત એપ્લિકેશન કરાવી હતી અને કોઈને જે સુકારો જે લાસ્ટ યર 30-40% જેવો સુકારો આવ્યો તો એને આ 3 ટ્રીટમેન્ટ કરવાથી 10%, 15%, 5% સુકારે અટકી ગયું.
હમ હમ અટકી.
આવું બધી વિધિ કરશે તો જ સુકારો ટકશે. બીજું કે જ્યારે ભેજ ઉડાડવા માટે પિયત સાથે સલ્ફર પણ આપી શકે, સલ્ફર અને કોપરનું પણ પિયત સાથે આપી શકે, અથવા જે મેં ફૂગનાશકની વાત કરી મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિન છે, આવી ફૂગનાશક પણ પિયત સાથે આપી શકે.
હમ
બીજું ખાતરમાં પણ જે એમ કીધું એમ કે ભાઈ 20-20-0 આપી શકાય, એટલે એમાં 20-20-0માં નાઇટ્રોજન જે આવે છે એમોનિકલ ફોર્મમાં આવે છે, એ બહુ નડતો નથી.
હમ
પણ જ્યારે યુરિયા આપી ત્યારે યુરિયામાં નાઇટ્રોજન જે છે એ યુરિયા ફોર્મમાં આવે છે, એ વધારે નડે.
હમ હમ
અને કેલ્શિયમ નાઇટ્રેટ છે એમાં નાઇટ્રોજન છે એ નાઇટ્રેટ ફોર્મમાં આવે છે, એ પણ બહુ નડતો નથી. એટલે જો ખાતર આપવું હોય તો કેલ્શિયમ નાઇટ્રેટ અથવા 20-20-0 અથવા એમોનિકલ ફોર્મમાં જે નાઇટ્રોજન આવે છે એ આપી શકે.
હમ હમ
એટલે આ રીતે બધી પ્રેક્ટિસ ભેગી કરે તો જ એમાં વ્યવસ્થિત રિઝલ્ટ અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે.
હમ હમ એટલે આમ તો જે સીડ ટ્રીટમેન્ટની વાત થઈ ને સીડ ટ્રીટમેન્ટ થકી જે આપણા ડિઝીઝનો કંટ્રોલ કરી શકાય.
હા હા હા
હવે બીજો પ્રશ્ન એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો ઠંડુ વાતાવરણ હવે શરૂઆત તો થઈ ગઈ છે, પણ હજી નોર્મલ ઠંડી છે, હજી કોઈ કોલ્ડ વેવનો રાઉન્ડ નથી, એટલે જે દિવસનું તાપમાન છે એ નોર્મલ કરતાં 2 ડિગ્રી ઊંચું છે.
હા, અને દિવસે તાપ છે. હા હા હમ હા
આ ઊંચું તાપમાન છે ને અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ જેને વાવેતર કર્યું એને જયેશભાઈ પ્રશ્ન છે, કદાચ હજી વાવેતર કરશે એ લોકોને કદાચ પ્રશ્ન આવી શકે.
હમ હા
પાક ઉગે છે તો ઉગતાની સાથે જ પાકના જે કોટો ફૂટે છે એ પીળો પડીને સુકાતા હશે, કોઈને એમને સીધા ગૂંચળા વળવા મળતા હશે પાકના, અને અલગ અલગ પ્રકારની જે સમસ્યાઓ અત્યારે જે જોવા મળી રહી છે, તો આ સમસ્યા શું છે અને એનું નિયંત્રણ આપણે શું આપી શકાય એ થોડીક અમને ડીપમાં માહિતી આપો.
હા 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 હા. હવે એ પરિસ્થિતિ એવી છે કે ઉગતા જે પીળું પડતું હોય તો એમાં તો શરૂઆતમાં તો કોઈ પણ છોડ હોય ને એના સીડમાંથી જ ખોરાક લેતો હોય, એના ભ્રૂણમાંથી, એમ્બ્રિયોમાંથી, એટલે બહારથી આપણે કોઈ આપી ન શકીએ.
હમ હમ
કદાચ સ્પ્રે કરીએ તો એમાં કંઈ લાગે નહીં.
હમ
બીજું કે ખપેડી હોય કે કોઈ કંઈ ચૂસિયા જીવાત હોય, એનો રસ ચૂસતી હોય અને એ થોડુંક કૂચલા વળતું હોય ને એવું થતું હોય તો એના માટે શરૂઆતમાં ડાયમિથિયોટ એટલે કે રોગર છે, થાયોમિથોક્ઝામ એટલે કે એકતારાવાળું ટેકનિકલ છે, એસિટામી પ્રાઇડ એટલે કે પ્રાઇડવાળું ટેકનિકલ છે, પ્રોફેનો છે, પ્રોફેનો પ્લસ સાયફર છે કે ક્લોરો પ્લસ સાયફર છે.
હમ હમ હમ
આવા કોઈ સાદા મોલેક્યુલ પંપે 30-40 ગ્રામ રાખી અને છાંટવામાં આવે તો જે શરૂઆતમાં જમીનને ટચ થયેલી જે ખપેડી કે બીજી નાની મોટી જીવાત છે એનું નિયંત્રણ કરી અને આમાં થોડુંક રાહત મળે.
હમ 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 હમ.
બાકી જે પીળાશ જે છે એ ઓટોમેટિક વાતાવરણ થાય એટલે ઓટોમેટિક એ કાળું થઈ જાય.
ખૂબ સારી વાત છે. એટલે જયેશભાઈ, આમ જોવા જઈએ તો સીડ ટ્રીટમેન્ટને જ આપણે આમ તો ખાસ અમારે માહિતીની આજે જરૂર હતી અને તમને સીડ ટ્રીટમેન્ટની સાથે જે આ શરૂઆતમાં જે ખપેડી લાગતી હોય એના વિશે તમારી પાસેથી અમે નોલેજ મેળવવાનો પ્રયત્ન કર્યો.
હમ
અને અત્યારે જોવા જઈએ તો સામાન્ય રીતે રાજ્યભરની અંદર અલગ અલગ પ્રકારના વાવેતરો કરવાના હોય છે.
હમ
એમાં આજની તારીખે વાત કરવા જઈએ તો નવેમ્બર લગભગ 50% આપણે 50% ઉપર આપણે પસાર કરી ચૂક્યા છે.
પૂરો થઈ ગયો.
હવે નવેમ્બરનો એકાદ અઠવાડિયું બાકી રહ્યું, 8-10 દિવસ.
હા હા હા
હવે આ 8-10 દિવસ બાકી રહ્યા છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે હજી એને ખેતરો ખાલી થઈ રહ્યા છે, વાવેતર બાકી છે.
હા.
તો આ જે શિયાળુ પાકનું વાવેતર છે છેલ્લામાં છેલ્લું આપણે કઈ તારીખ સુધી આ વર્ષે કરી શકાય, આ એક ખૂબ મહત્વનો અને અમારો છેલ્લો પ્રશ્ન છે.
આ 30 નવેમ્બર સુધી વાવેતર કરી શકાય, કેમ કે મોડી ઠંડી ચાલુ થઈ છે એટલે તમને વધારે ખ્યાલ હશે કે ફેબ્રુઆરીમાં ઠંડી ચાલશે કે નહીં.
જી.
જો 30 નવેમ્બર સુધી વાવેતર કરે એટલે કે ડિસેમ્બર, જાન્યુઆરી અને અડધો ફેબ્રુઆરી, એટલે કે 75-80 દિવસ સુધી ઠંડી હાલે તો જનરલી પાક બધા 90, 100, 110 દિવસના હોય તો એમાં વાંધો આવે નહીં.
હમ હમ હા, એટલે આમ જોવા જઈએ તો ફેબ્રુઆરી સુધી આ વખતે ઠંડી ચાલવાની છે અને ફેબ્રુઆરીમાં લગભગ 15 ફેબ્રુઆરી સુધી તો સારી એવી ઠંડી આપણે જોવા મળશે. એટલે ઠંડી તો લાંબી ચાલવાની, જેવી રીતે આ વર્ષે ચોમાસું પણ લાંબુ ચાલ્યું છે એવી જ રીતે શિયાળો લાંબો ચાલશે.
હા
ઠીક છે કે શરૂઆત લેટ થઈ રહી છે શિયાળાની, પણ એનો જે વિદાય છે ને શિયાળાની એ પણ લેટ થશે એવું એક અનુમાન છે.
હા,
એટલે ખાસ કરીને અત્યારે જે આપણે 30 નવેમ્બર અને એમાંય કદાચ 2-5 દિવસ એના પછી વહેલા મોડું થાય તો ચાલે, એટલે એ પ્રકારે આપણે 5 ડિસેમ્બર સુધી બહુ લેટ નથી એવું ગણીને આપણે ચાલી શકાય.
વહેલા મોડું થાય ચાલે. ચાલે. હા, લેટ નથી. હા,
એટલે ખાસ અગત્યની માહિતી હતી કે તમે આ રીતે વાવેતર છે એ સમય હજી આપણી પાસે ઘણો છે, તમે વાવેતર કરી શકો છો. શરૂઆતમાં ખપેડી લાગે તો શું કરવું અને સીડ ટ્રીટમેન્ટ માટે શું કરવું એ તમામ માહિતી છે એ જયેશભાઈ હિરપરા પાસેથી આપણે મેળવવાનો પ્રયત્ન કર્યો. વિશેષ પણ આપણે કોઈ માહિતીની જરૂર હશે તો ફરી ક્યારેક આપણે જયેશભાઈ હિરપરાની મદદ લેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી.
નમસ્કાર.
નમસ્કાર.